Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્માના લણવા જવાહર નવોદય વિદ્યાલયમાં વાલીઓનો વિરોધ, બિલ્ડિંગ નવું બનાવો. અડતાલીસ કરોડ મંજૂર થયા છે, ટૂંક સમયમાં જ કામ ચાલુ થશે તેવું પ્રિન્સિપલનું કહેવું છે. ચાણસ્મા તાલુકાના લણવા ગામે આવેલા જવાહર નવોદય વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા શાળાના જર્જરિત હાલતમાં ઊભેલા બિલ્ડિંગને નવું બાંધકામ કરવાની માંગ સાથે વિરોધ દર્શાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા અને પોતાના બાળકને લઈને ભવિષ્યમાં જર્જરિત બિલ્ડિંગમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે માંગ કરી હતી. ચાણસ્મા તાલુકાના લણવા ગામે આવેલા જવાહર નવોદય વિદ્યાલયનું બિલ્ડિંગ ઘણા વર્ષો અગાઉ બનાવેલું હોવાથી બિલ્ડિંગમાં ધાબાના ઉપર અને નીચેના ભાગે તિરાડો પડી ગઈ છે તથા બિલ્ડિંગ જર્જરિત બની ગયું હોવાથી સિમેન્ટ અને કપચીના પોપડા પણ નીચે પડી રહ્યા હોવાનું વાલીઓએ જણાવ્યું હતું અને વિદ્યાર્થીઓ માથે જોખમ હોવાનું જણાવીને રવિવારે વાલીઓ જવાહર નવોદય વિદ્યાલય લણવા ગામે આવી પહોંચ્યા હતા અને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. વાલીઓએ જણાવ્યું હતું કે અમારા બાળકો હાલમાં જવાહર નવોદય વિદ્યાલયમાં ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરી રહ્યા છે. ગમે તે સમયે ઉપરથી પોપડા પડે તેવી પરિસ્થિતિ ઊભી થાય તો ચિંતા પણ અમને સતાવી રહી છે. જેવી નવું બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવે તેવી માંગ કરી હતી. તો સામે જવાહર નવોદય વિદ્યાલયના પ્રિન્સિપાલ મીણાએ જણાવ્યું હતું કે ઘણા વર્ષો અગાઉ શાળાનું બાંધકામ કરવામાં આવ્યું હતું અને શાળાનું બિલ્ડિંગ થતાં ઉચ્ચ લેવલે રજૂઆત કરતા ઉચ્ચ વિભાગ દ્વારા શાળાના નવા બાંધકામ માટે રૂપિયા અડતાલીસ કરોડ ફાળવવામાં આવ્યા છે અને તેનું કામ પણ ટૂંક સમયમાં ચાલુ થશે. કમલેશ પટેલ, પાટણ.
जी, अभी जो अ, ये स्कूल है, ये स्कूल कौन सी है, आपका नाम क्या है, आपकी पोस्ट क्या है और अभी जो स्कूल की कंस्ट्रक्शन है वो कैसी है?
अ, मेरा नाम हरदयाल मीना है। मैं इस विद्यालय में एज ए प्राचार्य अट्ठाईस मई दो हज़ार पच्चीस को ज्वाइन किया था और यहाँ आने के बाद जब मैंने अध्ययन किया तो इसमें पता चला ये बिल्डिंग उन्नीस सौ पचानवे की बनी हुई है और बिल्डिंग जर्जरित है। इसकी safety audit C P W D Gandhinagar और आई I T Kurukshetra ने इसकी ऑडिट की तो इसमें इस बिल्डिंग को जर्जरित घोषित करके रिकन्स्ट्रक्शन का ये उन्होंने सिफारिश की और इस बात को हमने हमारे क्षेत्रीय कार्यालय के माध्यम से हेड ऑफिस को भी अवगत करवाया। तो हेड ऑफिस ने इस बात को मानते हुए उन्होंने इस बिल्डिंग के रिकन्स्ट्रक्शन के लिए N B C.
को इसका टेंडर दे दिया है। इसके लिए अड़तालीस करोड़ रुपए सैंक्शन हो गए और जल्दी ही उसका काम शुरू हो जाएगा। ड्राइंग शीट बन के और जल्दी इसका काम शुरू हो जाएगा। इस
स्कूल में कौन सी कौन सी जगह अभी रिकंस्ट्रक्शन होगा और अभी
पूरी पूरी बिल्डिंग ही रिकंस्ट्रक्शन होगी और इसके लिए अड़तालीस करोड़ सैंक्शन होगी।
डैमेज वाले अभी कौन से कौन से पार्ट पार्ट है?
डैमेज ऐसे पूरी तरह से डैमेज वाले तो नहीं है, लेकिन पूरी बिल्डिंग ही जर्जरित घोषित है। धन्यवाद।
નમસ્કાર, હું એક પેરેન્ટ્સ તરીકે આવેલ છું. અહીંયાની બિલ્ડિંગ ખૂબ જર્જરિત હાલતમાં છે, બાળકોને જીવનું જોખમ છે. એના માટે અમે રજૂઆત માટે કલેક્ટરશ્રીને આવેદન આપેલું છે અને પ્રિન્સિપાલશ્રીને પણ લેખિતમાં આપેલ છે. તો સરકાર દ્વારા સત્વરે નિર્ણય લેવામાં આવે તેવી આપણી નમ્ર રજૂઆત છે.
મારું નામ છે શૈલેષભાઈ મોહનભાઈ ડોડિયા, વતન ચાણસ્મા. મારી બેબી અહીંયા બારમા ધોરણમાં અભ્યાસ કરે છે. હું છેલ્લા છ વર્ષથી આ સ્કૂલની અંદર રૂટીન આવું છું. દર રવિવારે અને શનિવારના દિવસે જ્યારે પણ આવું છું ત્યારે ભણવાના તો પ્રોબ્લેમ તો હોતા નથી, પણ જે પ્રોબ્લેમ છે એ બાળકોને રહેવાની રહેવાની વ્યવસ્થા હોસ્ટેલની અંદર હોય છે, જે છોકરાઓની બી અલગ છે અને છોકરીઓની બી અલગ છે. જે છોકરીઓની જ અલગ છે ત્યાં બી એકદમ જર્જરિત હાલતમાં ગમે ત્યારે આ પડી ભાગે એવું છે. અને અંદર લગભગ આખી નવોદય અંદર ઓછામાં ઓછા સાતસોથી આઠસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હશે. જો દરેકે દરેક વિદ્યાર્થીનું અત્યારે બહુ જીવનું જોખમ છે. બહુ વર્ષો જૂની આ હોસ્ટેલ છે, હોસ્ટેલ અને સ્કૂલ, સ્કૂલમાં બી બાળકો ભણવા જતા હોય છે. અત્યારે તમે ચારે બાજુ જોજો, નકર સ્કૂલના થાકડ થીગડ જ કરેલા છે કોઈ પણ જગ્યાએ. એટલે તમારી એવી ઈચ્છા છે કે દરેક, મારી શું દરેક વાલીની એવી ઈચ્છા છે કે દરેક બાળકોને સારામાં સારું સેફ્ટી ભણવાની મળે અને રહેવાની બી સેફ્ટી સારી રીતે મળે, અને સરકાર એની માટે પ્રયત્નો કરે છે. પણ આપણા સ્કૂલના સંચાલકો બી જો કદાચ આગળ પગલાં ભરે તો સારામાં સારી બાળકોને સ્કૂલ અને હોસ્ટેલ મળી શકે છે.